નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વિવિધ બાબતોની છણાવટ કરીશું. ચૂંટણી ચાલી રહી છે અને મુસીબતમાં ભાજપ છે એ આપણે જાણીએ છીએ, એટલે બધા ઘણા પ્રશ્નો છે જે પ્રશ્નો વિશે આપણે થોડી ચર્ચા કરીશું અને જાણીશું. રાજપૂત એટલે કે ક્ષત્રિય, એ તો આપ સૌ જાણો છો. ક્ષત્રિય સમાજ જેણે ભાજપનો વિરોધ કરવાનું વિચાર્યું છે અને ગામમાં ભાજપની નો એન્ટ્રી જેવા પગલાં લેવા માગે છે. આમ જોવા જઈએ તો આ સખત અને કડક પગલાં કહી શકાય. દરેક ગામમાં સામાન્ય રીતે ગુજરાતના લગભગ દરેક ગામની અંદર મોટાભાગના ગામોમાં પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચાસ, સો રજપૂતોના, ક્ષત્રિયોના ઘર હોય છે. ચાવડા હોય, વાઘેલા હોય, જાડેજા હોય, ઝાલા હોય, બધા ઘણા હોય છે. અને તેઓ ભાજપને નો એન્ટ્રી કરે તો શું થાય, એ તે એક વિચારવા જેવો પ્રશ્ન છે. કારણ કે દરેક ગામની અંદર પણ થોડા ઘણા ખાસ કરીને અને પટેલ કોમના માણસો ભાજપમાં માને છે. રાજપૂત સમાજના તેમજ ભાજપમાં માનવાવાળા લોકો ગામમાં બધા આ બધી કોમો જે સુલેસંપથી અત્યાર સુધી રહેતી હતી તેમાં મોટો વિખવાદ પેસી જાય અને વાતાવરણ બગડે, ગામનું વાતાવરણ દૂષિત થઈ જાય. મોદી અને શાહ આવું શું કરવા કરતા હશે? રૂપાલાજીએ તો કહ્યું હતું કે તેઓ ઉમેદવારી પાછી ખેંચી લેવા માગે છે, અને તમારા રૂપાલા ઉપર આટલો બધો પ્રેમ હતો અને પ્રેમ છે તો એમને રાજ્યસભામાં ગોઠવી દેવાતા, પણ ગુજરાતના ગામડા સળગાવવાની શી જરૂર હતી કે પછી ભાગલા પાડો અને રાજ કરો ની નીતિ અપનાવી છે. આ બાબતમાં ક્ષત્રિયો કરતા આ જે આંદોલન ચાલ્યું છે એની અંદર મેં જોયું કે ક્ષત્રિયો કરતા ક્ષત્રિયાણીઓ બહુ વધુ મક્કમ છે.
અને તેમના સ્વમાન ખાતર રાજપૂતોના સહયોગમાં, એટલે એમના એમના હસબન્ડના સહયોગમાં કે એમના ભાઈઓ જે કંઈ હોય તે એમના સહયોગમાં આ બહેનો, ક્ષત્રિયાણી બહેનો મેદાનમાં આવે તો નવાઈ નહીં. અને આ કંઈ ખરાબ ન બને તેવી ભગવાનને પ્રાર્થના છે. પણ જો બન્યું તો તેના પડઘા ક્યાં સુધી પડશે એનો તો વિચાર કરવો જોઈએ. મોદી સાહેબ નાગપુર ગયા અને એમની દસ વર્ષની જે કારકિર્દી હતી વડાપ્રધાન તરીકેની, એમાં પહેલી જ વખતે નાગપુરમાં જઈ અને ત્યાં આગળ રાત રોકાયા ગવર્નર હાઉસમાં. આપ જાણો છો કે નાગપુર એ આરએસએસનું મુખ્ય મથક છે અને નાગપુરની લોકસભાની બેઠકના ઉમેદવાર ગડકરી છે એ પણ આપ જાણતા હશો. પણ ગડકરી સાહેબ એમને મળ્યા જ નહીં. રાત રોકાયા છતાં ગડકરી સાહેબ એમને મળવા માટે ના આવ્યા. આમાં ભાજપે જ્યારે લોકસભાની ઉમેદવારોની પહેલી યાદી બહાર પડી તેમાં ગડકરીનું નામ નહોતું, એટલે તેલંગાણા જતા નાગપુર ઉતરી ગડકરીને મળી પછી ગયા હતા મોદી સાહેબ, એ પણ આપ જાણો છો. ગડકરી મહારાષ્ટ્રની સરકારમાં સારો હોદ્દો પણ ધરાવતા હતા અને સારી કામગીરી પણ કરી હતી. તેમજ એક વખતે એ ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ પણ હતા. તેમને કામની સૂઝ ના પડે કે કયું કામ પહેલું કરવું, એટલા બધા ખાતા પધરાઈ દીધેલા અને પછી એક પછી એક લઈ લેવામાં આવે અને ફક્ત રાખ્યું કયું કે National Highway Authority of India, N H A I. ભાજપના ઢંઢેરામાં એટલે કે સંકલ્પ પત્ર, એટલે કે મોદીની ગેરંટી, એમાં પણ સંકલ્પ પત્રના નીચે લખેલું મોદીની ગેરંટી ના પ્રકાશનમાં જે પ્રકાશન થયું ને એમાં બધા નામો લખેલા હતા, એમાં ગડકરીને ટાળવામાં આવ્યા, એમાં પાર્લામેન્ટરી બોર્ડમાંથી કાઢવામાં આવ્યા, એ બી આપ જાણતા હશો. અને મોદી વડાપ્રધાન તરીકે નાગપુર જાય અને તેમના કેબિનેટ મિનિસ્ટર ગડકરી તેમને મળે નહીં, એ શું કહેવાય? શું કે બરવાના તો એધાણ નથી ને? જો કે ગડકરી મોદીના જુમલા સામે એક બે વખત ટીકાઓ કરેલી, જે મોદી સાહેબને ગમેલું નહીં. ગડકરીએ મેગા એન્જિનિયરિંગના વખાણ કરેલા સંસદમાં અને તેના ઉપર સીબીઆઈએ રેડ પાડી અને ગડકરીના વિશ્વાસુ ઇજનેરો અને બીજા સ્ટાફને સીબીઆઈએ સકંજામાં લીધેલા. એક વાત એવી પણ છે કે મોદીજી નાગપુર ખાતે કિન્નરોને મળ્યા પણ ભાજપના કાર્યકરોને મળ્યા નહીં, કારણ કે એમ એમને જાણ્યું હતું કે ત્યાં આગળ કોઈ કિન્નર એમની ઉમેદવારી કરવાનો છે, એટલે કિન્નરોને મળ્યા. ગડકરીને મદદમાં આરએસએસ વાળા હતા, ભાજપનો કોઈ નહોતું. એટલે ભાજપ ગડકરીને ભાજપ પરથી વિશ્વાસ ઉઠી ગયેલ એમ લાગે છે. આ તો આ ઉઠી ગયો કે નહીં આપણે જાણતા નથી, પણ એમ લાગે છે કે એણે ભાજપના માણસોને મદદ નહીં લીધેલી અને આરએસએસના માણસોને મદદ લઈને પ્રચાર કરેલો, એટલે એને કંઈ ભાજપ ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો. એક સમાચાર એવા પણ છે કે જે એમ કહેતો હતો કે હું એક ચા પણ નહીં પીવડાવું આ ગડકરી સાહેબ, ત્યારે મતદાનના અડતાલીસ કલાક પહેલા પ્રચાર બંધ કરવાનો હોય છે એ આદર્શ આચાર સંહિતા મુજબ, પણ ગડકરીએ એ ચાલુ રાખે અને આદર્શ આચાર સંહિતાનો ભંગ કરે. એટલે એમને એમ લાગી ગયેલું કે હવે આપણે કંઈક જે એમના ઉપર પોતાનો કોન્ફિડન્સ હતો, વિશ્વાસ હતો કે ભાઈ હું જીતી જઈશ, મેં મારી કામગીરી જોઈ લોકો મને મત આપશે, એ વિશ્વાસ એમનામાંથી ચલિત થઈ ગયો અને એમને એમ લાગ્યું કે પ્રચાર તો કરવો જ પડશે, અધરવાઇઝ આપણે ઘર ભેગા થઈ જઈશું અને ઘર ભેગા થઈશું તો આપણું પૂર્ણ વિરામ. સ્વ જેટલી ઊભી કરેલ ઇલેક્ટ્રોકલ ઇલેક્ટ્રોલ ગુપ્ત મતદાન ફંડ ને સુપ્રીમ કોર્ટે ગેરકાનૂની ને અવૈધાનિક ગણાવેલ છે, એ તો આપ આપ બધા જાણો છો. અને એના પર રેડો પાડીને એનો લિસ્ટ બહાર પાડ્યું ને કોણે કેટલા આપ્યા ને શું આપ્યું ને કેમ આપ્યું ને બધું બહાર પડ્યું છે. પણ એની સામે મોદી સાહેબે બાયો ચડાવી છે અને એમની મદદમાં નિર્મલા સીતારામન છે, જે કહે છે કે એક આ સારી સ્કીમ હતી. જ્યારે તેમના પતિદેવ જે એક સારા એવા અર્થશાસ્ત્રી છે, ફોરેન ભણેલા છે, તે જણાવે છે કે વિશ્વનું મોટામાં મોટું કૌભાંડ એ આ ઇલેક્ટોરલ ગુપ્ત મતદાન.
આ તો એવા પણ જાણકારી છે કે આચારસંહિતા નડી ગઈ, નહીતર મોદી સુપ્રીમ સામે અધ્યાદેશનો ઉપયોગ કરી અને આ અવૈધાનિક છે અને ગેરકાનૂની છે, એ કાનૂની છે અને વૈધાનિક છે એવું કંઈક સાબિત કરવા માટે પ્રયત્ન કરત. એટલે ભાઈ, અધ્યાદેશ નાના નાના બાળકોની રમત નથી જેનો સરકાર ફાવે તેમ ઉપયોગ કરે, તેનો દુરુપયોગ કરે કે ફાવે તેમ ઉપયોગ કરે. પણ મોદી સાહેબને એમ છે કે સુપ્રીમ કોર્ટે બતાવી દેવા માગે છે કે હમ કિસી સે કમ નહીં, જે તંદુરસ્ત લોકશાહીનું લક્ષણ નથી. આ તંદુરસ્ત લોકશાહીનું લક્ષણ નથી. એમને ઘણી વખત કર્યા છે. પેલું એલજી માટે પણ કર્યો, અધ્યાદેશ લાયા, પછી આ બીજા માટે પણ લાયા, આ જે ત્રણ માણસોની કમિટી બેસવાની હતી એના માટે પણ અધ્યાદેશ લાયા. ખુશામતગીરીનો લાભ લેવાનો બાબા રામદેવ ચૂક્યા નથી. ઉત્તરાખંડમાં પતંજલિ આશ્રમની સ્થાપના કરેલ અને ઈસવીસન બે હજાર ચૌદમાં મોદી આવશે તો પેટ્રોલ, ડીઝલ, ગેસ બધું સસ્તું થઈ જશે, ત્રીસ ત્રીસ રૂપિયામાં, ચાલીસ ચાલીસ રૂપિયામાં બધા પેટ્રોલ થઈ જશે. આવું બધે જે ગપાટાને સપાટાને એમના બધા પ્રચાર કરેલો અને પ્રજાને દીવા સ્વપ્ન દેખાડેલા, અને પછી એમને પ્રજા પતંજલિ પ્રોડક્ટ શરૂ કરી દીધી. આ બધું જે થયું તો એના માટે કે સરકારને ટેક્સ તો ભરવો પડે ને, એટલે સરકારના માણસો આવ્યા ને કીધું કે ભાઈ ટેક્સ માટે માગણી કરી કે તમારો ચાર કરોડ રૂપિયાનો ટેક્સ થાય છે, તમારી આટલી આવક છે, આ છે, તે છે. તો એને કીધું ભાઈ અમારો શાનો ટેક્સ? ચોરી કરતા જ રહે, ટેક્સની ચોરી કરતા રહે. અને એમને એમ હતું કે હવે મોદીનું રાજ છે, આપણને કોણ પૂછવાનું છે અને આપણને રોકનાર પણ કોણ છે? સરકારી અમલદારો પણ એમ સમજતા હતા કે આ ભાઈને બાબા રામદેવનો મોદી સાહેબ જોડે સંબંધ છે અને જો કંઈક ખરી કરશે તો આપણી કંઈક દુર્દશા બેસી જશે, એટલે બહુ સતાવતા નહોતા. આ ટેક્સ બધો સાત આઠ વર્ષ તો ભેગો થયો, ભર્યા વગર છૂટકો છે, છેવટે ભરવો પડે વિથ પેનલ્ટી. એટલે આવી આ ખુશામતગીરીનો એકાદ દુરુપયોગ એમણે કરેલો અને જે તે ટાઈમે સમયે એમણે જો ટેક્સ ભર્યો હોત તો કંઈક કામમાં આવી જાત. કોરોના કાળ સમયે સિરપ જેવી દવાઓ વેચી કરોડોનો નફો કરી દીધેલો. અને એક જગ્યાએ તો વાંચવામાં આવેલ કે અંબાણીની સરખામણી કરે એવી જાહો જલાલી એમની પાસે છે. આ બાબા રામદેવ ના કહેવાય, પણ લાલા રામદેવ કહેવાય. થોડાક દિવસો પહેલાં સમાચાર હતા કે ગૃહ મંત્રાલય અને વિત્ત મંત્રાલયમાં આગ લાગી હતી. આગ લાગી અને મેં અગાઉ પણ એક મારા એપિસોડમાં કહેલું છે કે આગ લગાડવામાં આવી હતી કે લાગી હતી એ તો ભગવાન જાણે. હવે આજે એવું જાણવા મળ્યું કે વાયુસેના મંત્રાલયમાં પણ આગ લાગેલ છે. એટલે સરકાર બધું હવે શું કરવા માગે છે કે એમને ખબર પડી ગઈ કે આપણું બધું પોલ બહાર પડશે, સત્તા પલટો થશે, એટલે બધું ઠેકાણા પાડવા માટે આ હોળીઓ કરવા માંડી છે. અને બે જે ફાગણ મહિનાની વાર છે. રાફેલની ફાઇલ જડતી નથી, ગુમ થઈ છે, જડતી નથી, ગુમ થઈ છે, એવું ચાલે ગયું, ચાલે ગયું, ચાલે ગયું. એની પણ આ આગની અંદર સ્વાહા થઈ જશે. જે બતાવે છે કે એમને સત્તા પલટાની વિશ્વાસ હવે બેસી ગયો છે. ડૂબતો માણસ તરણું ઝાલે તેમ પહેલાના પહેલા ચરણની અંદર જે મતદાન થયું એ જોયા પછી અને ગોદી મીડિયાએ જે રાજસ્થાન, એમપી અને છત્તીસગઢમાં યોજાનાર ચૂંટણી મતદાન વિશેનો મિજાજ જોયા પછી રિપોર્ટ આપ્યો, એમને મોદી સાહેબે હવે જોયું કે હવે આપણો હવે છેલ્લો પ્રયોગ કરવા દો, હિન્દુ મુસલમાન, હિન્દુ મુસલમાન. અત્યાર સુધી તો મુસલમાનોના પગે પડતા હતા, પગે લાગતા હતા ને બધું કરતા, પણ હવે હિન્દુઓના વોટ લો અને મુસલમાનના બાજુમાં રાખો, અને મુસલમાનો ભલે એને કોંગ્રેસને વોટ આપે કે બીજાને વોટ આપે, પણ આપણને હિન્દુઓના વોટ પક્કા પાકા પાયે કરવા દો. એટલે હિન્દુ મુસલમાનો પર ઉતરી પડે છે. માજી વડાપ્રધાન શ્રી મનમોહન સિંહ ના ભાષણ હતું કે આ દેશની સંપત્તિ પર દલિતો, પીડિતો, શું એસસી, લઘુમતીઓ બધાનો અધિકાર છે. એ વાત તો સાચી જ છે. ત્યારે શું એનો પેલાનો અધિકાર છે? અંબાણીનો, અદાણીનો અધિકાર છે? અહીંના રહેવાસીઓનો અધિકાર છે, મારો, તમારો, બધાનો અધિકાર છે. પણ એમને એમ કહ્યું કે ભાઈ એકલા આપણો જ નહીં, પણ એમનો પણ અધિકાર છે. આપણે એકલા જ નહીં, એમનો પણ અધિકાર છે. જેને આ ભાષણને તોડ મરોડ કરી લઘુમતીઓ શબ્દ વાપરે છે, મુસલમાન શબ્દ નથી વાપર્યો મનમોહન સિંઘે, તેને તોડ મરોડ કરી આ દેશની સંપત્તિ મુસલમાનોને પહેલો અધિકાર કહી, મુસલમાનોનો અધિકાર છે ને તમારો વધારે છો સંતાનો હશે તો એનો પહેલો અધિકાર છે, આવા બધા ભાષણો કરી અને એમને કરી અને છેવટે એમ કહ્યું કે બહેનો, તમારું મંગળસૂત્ર પણ તમારા ગળામાં નહીં રહે. આ શબ્દો જોતા લાગે છે કે ભારત જેવા મહાન દેશના વડાપ્રધાન થવાના કોઈ લક્ષણો આ મોદી સાહેબના આપને દેખાય છે? એક સરઘસમાં શિવસેનાના ઉદ્ધવ ઠાકરે જય ભવાની બોલ્યા. હવે શિવાજી મહારાજ તો ભવાની માતાના ભક્ત હતા, એટલે એના હિસાબે શિવસેના એટલે ભવાની માતાના એ લોકો જય ભવાની બોલ્યા અને થોડા નારા પણ બોલાયા છે. એટલે ચૂંટણી આયોગે તેમને નોટિસ આપી કે જય ભવાની શબ્દ નહીં બોલવા. તેની સામે ઉદ્ધવ ઠાકરે જણાવેલ કે જે થાય તે કરી લો, જય બોલવા બોલવાનું બંધ થશે નહીં. અને એ જો મારા પર પગલાં લેવા હોય તો રામજીનો ફોટો લઈને ફરતા અને મત માગતા ગૃહમંત્રી ઉપર પગલાં લો. એમપીની અંદર ભાષણ જઈ જઈ એમપીમાં જઈ ભાષણ કરવાનું કે ભાઈ તમારા અયોધ્યા જોવું છે, રામલલાના દર્શન કરવા છે, તો તમે ભાજપ અરે ભાજપને વોટ આપો તો અહીંથી ગાડી સીધી અયોધ્યા જશે. આ શું બતાવે છે?
વચન, આવા ખોટા વચનો આપવા. અને પેલા મોદી સાહેબ રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, આવા પગલાં, આવા લોકોના સામે પહેલાં પગલાં લો, પછી મારી સામે પગલાં લેજો. એટલે એમાં ચૂંટણી આયોગ ફસાઈ ગયું છે. સુપ્રીમ કોર્ટના નામાંકિત એડવોકેટ અને કોંગ્રેસી નેતા અભિષેક મનુ સંઘવી પ્રેસ સમક્ષ જણાવેલ કે તાજેતરની ચૂંટણીઓમાં ભાજપના નેતાઓ, ખાસ કરીને વડાપ્રધાન મોદી અને ગૃહપ્રધાન શ્રી શાહ, એ આદર્શ આચાર સંહિતા અને આપણું બંધારણ સંવિધાનના નિયમોનો ભંગ કરેલ છે. આ પ્રમાણેની સત્તર ફરિયાદો ચૂંટણી આયોગ સમક્ષ રજૂ કરી છે. જોઈએ, ચૂંટણી આયોગ તો એમ તો છે, શું પગલાં લે છે. આ એક પ્રિકોશનરી મેજર્સ કહી શકાય અભિષેક મનુ સિંઘવીનું, શું કે ભાઈ અમે આ પ્રમાણે કરેલું હતું. અંતમાં દરેક દર્શકોને વિનંતી કી આગામી મતદાનના દિવસે આપ ઘરની બહાર નીકળો અને મતદાન કરો. આપણે આપણા દેશના મહાન લોકશાહી પર્વમાં મતદાતા તરીકે સહભાગી થઈએ. આપના મિત્રો, સગા સંબંધી વગેરેને સમજાવો અને એમને કહો કે મત ગમે તેને આપો, પણ મતદાન જરૂર કરો. બસ એટલી મારી વિનંતી છે.